નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે ગીરના નેહડાની સત્ય ઘટના લઈને આવ્યા છીએ, પરદેશી પંખી. જો તમને સાંભળવી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત પટેલ, એક એવું નામ જે ન્યૂયોર્કના એક ખૂબ જ પ્રભાવશાળી ગુજરાતી પરિવારમાં ઉછર્યું હતું. બાળકોએ નાની વયથી જે જોયું હોય તે જ તેમને પોતાનું લાગે છે, અને મિત માટે એ ભવ્ય નગરજીવન જ આખી દુનિયા હતું. છતાં ભવિષ્યના મોટા વાણિજ્યિક સપનાઓ વચ્ચે મિતના જીવનમાં એક સાવ નમ ઘૂંઘટ જેવી શૂન્યતા હંમેશા રહેતી. એક ખાલી જગ્યા જે ચમકદાર ઘડિયાળોથી, લક્ઝરિયસ કાર્સથી કે વ્યસ્ત મીટિંગ્સથી પણ ભરાઈ ન શક્યું. એના પિતા રમેશભાઈ પટેલ મૂળ ગુજરાતના ગીર વિસ્તારના નાનકડા ગામ નેહડાના વતની. એમણે પોતાનો સમય ખેતીથી શરૂ કરીને પછી અમેરિકા જઈ સફળ બિઝનેસમેન તરીકે ઊભા રહ્યા હતા. ઘરના ડાઇનિંગ ટેબલ પર નાસ્તા દરમિયાન પિતાની વાર્તાઓ હંમેશા ગુજરાતથી શરૂ થતી. મીઠી રોટલી ને ગોળ ને કાળા ડુંગરો વાળા ખેતરમાં રમતો હું. મિત આ વાર્તાઓ સાંભળીને હસતો, પણ અંદરથી એને એવું લાગતું કે એ સાંભળે છે પોતાનો ભૂતકાળ, જે કદી જોયો નહોતો, પણ લાગે એટલો નજીક હતો. એ દ્રશ્યો જાણે એની આંખે તો નહીં, પણ એના દિલે જોઈ લીધા હોય એમ લાગતું. દીકરો ભલે પિતાની જેમ સફળ બને, પણ જ્યારે એ મૂળથી દૂર રહી જાય ત્યારે હૃદયમાં કોઈ અદૃશ્ય ખોટ રહેતી હોય. મિત એ ખોટ સતત અનુભવી રહ્યો હતો. ભવિષ્ય માટે ઊંચા સપનાઓ હોવા છતાં પોતાનું મૂળ અજાણું હોવાથી એ અંદરથી છણકતો રહ્યો. એમણે ઘણીવાર પોતાની જાતને પૂછ્યું, શું હું ખરેખર જાણું છું હું કોણ છું, કે માત્ર મારું પાસપોર્ટ, મારી ડિગ્રી અને મારી પદવી જ એ જ મારો પરિચય છે? એક દિવસ જ્યારે ન્યૂયોર્કના એક ઊંચા શીશમહેલના ઓફિસમાંથી બહાર નજર કરતા નીચેની ચાલતી ટ્રાફિક જોઈ રહ્યો હતો, તો અંદરથી એક અવાજ ઉઠ્યો, આ બધું મોજું છે, પણ શું એમાં મને હું ફરી મળી રહ્યો છું? અને એ ક્ષણથી એ નિર્ણય થયો, ના કોઈ પ્રોજેક્ટ માટે, ના કોઈ વેકેશન માટે, ના કોઈ નવું સ્ટાર્ટઅપ માટે. એ ભારત જઈ રહ્યો હતો, પોતાને શોધવા. એ જાણતો નહોતો કે શું મળશે, કે કોઈ મળશે પણ ખરું? પણ એને એટલું ચોક્કસ હતું કે જ્યાંથી એના પિતાએ જીવન શરૂ કર્યું હતું, ત્યાં જઈને પોતાનું સાચું પ્રતિબિંબ મળશે. હવે એ પુખ્ત યુવક ભવિષ્યની ડોલરભરી દુનિયા પાછળ છોડીને ભારતના માટી મહેકાતા રસ્તાઓ તરફ જવા તૈયાર થયો. જાણે કે કોઈ પંખી જે પોતાના જૂનું ઘર જોઈ આવવા સાગરમાંથી ઉડી ચાલે. આવકાર ગુજરાતનો. જ્યારે મિત અમદાવાદ પહોંચ્યો, ત્યારે એ શહેરના અવાજ, ગંધ અને રંગો વચ્ચે ખોવાઈ ગયો. આ શહેર તેના માટે ફક્ત એક જગ્યા નહોતું, પણ જીવંત સંસ્કૃતિનો પાટો. જ્યાં જુદા જુદા લોકો, જુદા જુદા ભાષા, સંસ્કૃતિના મિશ્રણ સાથે એકસાથે જીવતા હોય. મિતને માણેકચોકની ગલીઓમાં ચાલતી વખતે લાગ્યું કે જ્યાં બસને પગલાં લીધાં, ત્યાંની દરેક ફૂલદુકાન, ખાધા-પીણાની જગ્યા, ચા સ્ટોલ અને મોટી બજારની અવાજમાં એક અનોખું જીવંત શબ્દ વાવતું હોય. તેવા બધા નાના નાના પળો, નાના નાના સંવાદો એ મિતના દિલમાં ગરમજોશ છોડી ગયા. એ દિવસે જ્યારે મિત ઢોસા અને ગાજરનું મીઠું લઈ રહ્યો હતો, ત્યારે એની નજર એક વૃદ્ધ દાદાએ નીચેથી ઊંચાઈ તરફ જોઈને નરમાઈથી મળતા આંખો પર પડી. એ દાદાએ મિતને એક ખાલી પેન ભેટ આપી, એક એવી વસ્તુ જે વાત કરતા રહી ગઈ. મિતને આ નાનકડી ઘડીથી લાગ્યું કે એ દાદા એ દેશના લોકોની સાધારણતા અને મહેમાનનવાજીનું પ્રતિનિધિત્વ કરે છે, જે મિતને સંપૂર્ણ પરદેશી હોવા છતાં પોતાના તરીકે જાળવી શકે. એ પછી મિતનું પગલું તેટલું જ આતુર થયું જ્યારે તે પોતાના પિતાના ગામ નેહડા, ગીર વિસ્તારમાં પહોંચ્યો. નેહડા એ શહેરની હડબડથી અને બાંધકામથી પર દૂર એક શાંત અને કુદરતી સ્થાન હતું. અહીં પર્વતોની ઊંચાઈથી ઠંડક આવતા પવન, ઝરણાથી નદીની સાફ સપાટી અને ગાય-બકરાના મીઠા ધ્રાણ એ બધું મિત માટે એક નવા જીવનની શરૂઆત હતી. ગામના રસ્તાઓ પર વળતી ગંદકી કે ધૂળના ઢગલા પણ મિતને અહીંનું ઘર લાગ્યા. નેહડાના લોકોએ હળવાશથી મિતનું સ્વાગત કર્યું. પિતાના જૂના મિત્રોએ તેના હાથમાંથી પકડીને વાર્તાઓ સાંભળવાની શરૂ કરી. આ વાર્તાઓના વાર્તાઓમાં ગામનું ગૌરવ, સંઘર્ષ અને સંસ્કૃતિની મહેક હતી.
એ દિવસોમાં મિતને ખબર પડી કે કેવી રીતે આ ગામ એ વર્ષોથી ગીરના ઘાતલ જંગલોમાં પણ પોતાની સંસ્કૃતિ અને પરંપરાગત જીવન જાળવી રાખ્યું છે. કાપડ, જીવનશૈલી અને સંસ્કૃતિનો સ્પર્શ. એ દિવસે મિતે જોયું કે પિતાના ગામમાં છોકરીઓ પરંપરાગત સાડી કે લહેરાતી ચુનરીઓ પહેરીને શાંતિથી ચાલતી, હળવી શરમ અને સૌમ્ય સ્મિત સાથે પોતાના ગૃહ કર્તવ્ય નિભાવતી. ગામના લોકોની વાણીમાં એક પ્રકારની મીઠાશ હતી, જે શહેરની ચકચક સાથે ટકરાતી નહીં. મિતના મનમાં ત્યાં એક પ્રકારની ગરમી અને લાગણીઓની ઉભરતી વહાર હતી, જે એ સુધી ક્યારેય અનુભવેલ નહોતી. મિતને આ અનુભવ એ દર્શાવ્યા કે માત્ર ભાષા કે વ્યવહારિક વસ્તુઓ જ નહીં, પરંતુ માનસિકતા અને ભાવનાઓ પણ એનું પોતાનું જીવન છે. અને આ અનુભવો સાથે જ મિતને એ ભૂતકાળ અને વર્તમાન વચ્ચેનો પુલ બની રહ્યો છે. આ અભ્યાસ મિત માટે એક જ્ઞાનનો સત્ર હતો, જ્યાં તે માત્ર પોતાના મૂળને ઓળખી રહ્યો હતો, પણ સાથે જ એના વતન અને સંસ્કૃતિ સાથેના ભાવનાત્મક બંધનને પણ સમજતો હતો. આ સંબંધ મિત માટે માત્ર પ્રત્યક્ષ જોખમ અને સંઘર્ષથી ભરેલો નહોતો, પણ એ એક પ્રેમ અને માનવતા ભરેલો સંબંધ હતો. નેહડાની છોકરી કાવ્યા, એક નામ જે સાંભળતા વિલેજ સિમ્પ્લિસિટી અને એલિગન્સ સાથે બ્લેન્ડ થયેલી છબી ઝબકે. તે નેહડા ગામની મધ્યમવર્ગીય કુટુંબમાં જન્મેલી અને ઉછરેલી યુવતી હતી. નેહડા, જે ગીરના આસપાસના વિસ્તારમાં આવેલું નાનું ગામ છે, ત્યાં કાવ્યાની ઉંમર એવી હતી જ્યાં ઘણા માટે લગ્ન અને ઘર જમાવવાની વાત થાય. પણ કાવ્યા એવી નહોતી. એની આંખોમાં સપનાની ચમક હતી અને તેના હૃદયમાં એક પ્રકારની આગ હતી. પોતાને ઓળખવાની, પોતાને સાબિત કરવાની અને દુનિયામાં ક્યાંક પોતાનું સ્થાન બનાવવા માટે. દૈનિક જીવનનો સરળપણું, પરંતુ અંદરથી ઊંડાણ ભરેલું. કાવ્યાનું જીવન બહારથી સહજ લાગતું. સવારે વહેલા ઉઠવું, ઘરના કામમાં મમ્મી-દાદીનો હાથ બટાવવો, પિતાનું ચા-નાસ્તાનું ધ્યાન રાખવું અને પછી સાંજે તળાવ પાસે બેસી પોતાની દુનિયામાં ખોવાઈ જવું. એ તળાવ ગામથી થોડું દૂર, ઝાડો વચ્ચે છુપાયેલો.
જ્યાં પંખીઓના કલરવથી શરૂ થતી શાંતિ અને પવનની સરસરાટ એનું આખું મન તાજું કરી નાખતી. એ તળાવ એની ગુપ્ત જગ્યા હતી, જ્યાં એ પોતાના સપનાઓ સાથે વાત કરતી, કંઈક લખતી, પોતાની ડાયરીમાં ભાવનાઓ ઉતારતી. ભરતનાટ્યમ એના આત્માનું અભિવ્યક્તિ રૂપ. કાવ્યાનો નૃત્ય માટેનો પ્રેમ માત્ર શોખ નહોતો. જ્યારે એ ઘૂઘરા પહેરીને સ્ટેજ પર ચડતી, ત્યારે એની આંખો બોલતી, પગલાં ગીત ગાતા અને હાથ દર્શકોને વાર્તા કહેતા. એની હરકતોથી એ પોતાની દુનિયામાં પ્રવેશી જતી અને દર્શકોને પણ એ દુનિયામાં ખેંચી લાવતી. લોકો માટે એ કળાની છોકરી હતી, પણ એ માટે એ મુક્તિનો રસ્તો હતો. નૃત્યથી એ પોતાની લાગણીઓને વ્યક્ત કરતી, પોતાને શ્રેષ્ઠ બનાવવાનો માર્ગ શોધતી. ભલે ગામમાં બધાને લાગતું હોય કે કાવ્યાનું ભવિષ્ય રસોઈ અને લગ્ન સુધી સીમિત છે, પણ કાવ્યા જાણતી હતી, એ જ્ઞાની પણ છે અને સ્વપ્નદ્રષ્ટા પણ. કપડાં અને વ્યક્તિત્વ કાવ્યા હંમેશા પરંપરાગત પહેરવેશમાં રહેતી. એના વસ્ત્રો લહેરાતી ઘાઘરા, રંગીન ચુનરીઓ અને કાચની ચૂડીઓ સાથે શણગારેલી. જોકે એ શોભા માટે નહીં, એ પોતાનું સંસ્કાર જાળવી રાખવાની પ્રતીક હતું. એની ચાલમાં એક ગર્વ હતી, શરમેલું ભાન, પણ પોતાની આત્મવિશ્વાસથી ભરપૂર દેખાવ. એના વાળ લાંબા, ઘનઘોર કાળા અને હંમેશા મોડી સાંજની જેમ શાંત લાગતા. અને એની આંખો એવી કે જેમાં જોતાં જોતાં કોઈ પોતાનું અસ્તિત્વ ભૂલી જાય. એ આંખોમાં ન માત્ર સપનાનું આકાશ હતું, પણ ભવિષ્ય માટેની વચનબદ્ધ ઝાંખી પણ. અભ્યાસ અને આત્મસફળતા તરફ ઝોક કાવ્યાએ તાજેતરમાં કોલેજ પૂરું કર્યું હતું. એટલું સામાન્ય કહેવાય એવો ડિગ્રી કોર્સ, પણ એ માટે એ કોઈ જીત જેવી હતી. એની પાસે શહેર જવા માટેનું સગવડ નહોતું, પણ એણે ગામમાં રહીને અભ્યાસ કર્યો. લાઈટ જતી રહેતી, નેટ ન મળતું, પુસ્તકો મર્યાદિત. છતાં એણે પોતાનું ધ્યેય ન છોડ્યું. એ ગમે ત્યારે એવો વિચાર કરતી, મારું વિશ્વ નાનું હોઈ શકે, પણ મારો વિચાર મોટો છે. એ માત્ર ડિગ્રી માટે ન ભણતી, એ પોતાને માટે ભણતી, પોતાની ઓળખ માટે, પોતાની સાબિતી માટે. પહેલી નજર નેહડા ગામનો મેળો, વર્ષમાં એકવાર આવતી સંધ્યા.
જ્યાં સમગ્ર ગામ રંગીન પ્રકાશોથી ઝળહળતું. રંગબેરંગી ઝૂલા, ગલીઓમાં ચણા-મમરા વેચતા વાલા, ઘૂઘવાટા કરતા બાળકો અને સંસ્કૃતિથી ભરેલા મંચો. એ રોજિંદી ગામડાની શાંતિ આજે ખુશીની ગરમાહટથી ઝઝૂમતી હતી. મિત પોતાના ફૂડ કંપનીના એનજીઓ ઇવેન્ટના સંદર્ભે ગુજરાત આવ્યો હતો, પરંતુ તે નેહડા સુધી પહોંચશે એ કલ્પના પણ નહીં કરી હોય. અમદાવાદથી આવીને તે ગામના મેળાની સાથે ભળી જવાની કોશિશ કરતો, પણ તેમ છતાં એના અંદર શહેરી એન્જિનિયરિંગવાળી શિસ્તતા તરતી રહી હતી. ગરમ પગરખાં, નવાઈ ભરેલું મન અને સ્વાદિષ્ટ બટાકાવડાની સાથે ગામડાની એ અવ્યાખ્યાયિત અનુભૂતિ તેણે પ્રથમવાર અનુભવી. તે તરત જ એક મોટા ગ્રાઉન્ડ તરફ ખેંચાઈ ગયો, જ્યાં મંચ પર કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલી રહ્યો હતો. લોકોનો ઉમટેલો ઉત્સાહ જોઈ તે પણ એક ખૂણામાં ઊભો રહી ગયો. ઘડીભર પછી જ લોકોએ તાળી વગાડવાનું શરૂ કર્યું અને તડવી ધબકતી ધૂન વચ્ચે એ આવી કાવ્યા સ્ટેજ પર પધારી. કાવ્યાએ ઘાઘરા-ચોળી પહેરેલી હતી. ઘેરો વાદળી રંગ જેમાં ચાંદીના ટાંકા ઝગમગતા. માથા પર એક નાની ત્રિકોણી બિંદી, કપાળથી નીચે પડતી ઝાંખી ઝુલ્ફો અને હાથમાં લાલ-સફેદ ગજરા. એના પગના પગલાં માટી પર નહોતા પડતા, જાણે વાયુમાં તરે છે એમ લાગી રહ્યું હતું. જેમ જ નૃત્યની શરૂઆત થઈ, મિત માટે દુનિયા થંભી ગઈ. એનો થાક, વિચાર, ભાષા બધું જ ભૂલાઈ ગયું. બસ એક નજર. કાવ્યાની એ આંખોમાં કંઈક હતું, કંઈક એવું જે શાંત પણ ગરમ લાગતું. એની આંખો કંઈક કહેવા માંગતી હોય એવું લાગ્યું, પણ શબ્દો વગર. જેમ જ કાવ્યાએ એક ફરી વળીને દર્શકો તરફ નજર કરી, એ નજર મિતના ઊંડા નયનમાં અટકી ટકી ગઈ. મિત ચોંકી ગયો. એ જોવા જ રહ્યો હતો કે કાવ્યાની આંખો સીધી એની આંખોમાં ધસી આવી. એ નજર, એક દુનિયાની બેચેન ઓળખ. કાવ્યાને અંદરથી લાગ્યું, એ છોકરો અહીંનો નથી. ન એની રીતે ઊભું રહેવું, ન એની આંખોનો ઢંઢેરો. એ નજર અજાણ, પણ આપણી લાગતી હતી. જેવી નજર તમે પુસ્તકમાં વાંચો, કે જે કોઈ ઈમાનદારીથી તમારો ચહેરો નહીં, પરંતુ તમારું આંતરિક મન વાંચે. એ નજર થોડી વિચિત્ર હતી, કેમ કે એમાં neither attraction nor lust, but an unspoken familiarity હતી. જાણે ઘણા જન્મોથી એવું નક્કી થયેલું હોય કે એ મીઠું ટકરાવ આજની સાંજમાં ડેસ્ટિન્ડ છે. કાવ્યાના પગલાં એના નૃત્યની લયમાં આગળ વધતા રહ્યા, પણ એ આંખો વચ્ચેનું બાંધણ હવે રામ-સીતાનું નામ રટતું એક અંતર્મુખી લાગણીઓનો પ્રવાહ બની ગયું હતું. મિતે સમજવાનું શરૂ કર્યું કે એને માત્ર નૃત્ય જોઈ રહ્યો નથી, એ એ લાગણી જોઈ રહ્યો છે કે જેના માટે એ ભારત આવ્યો છે. એ જ મિલકતી સંસ્કૃતિ, એ જ આત્માનું ઊંડાણ. નજર મોડી પડી, પણ છાપ રહી ગઈ. કાર્યક્રમ પૂરો થયો. તાળીઓના ગુંજાર બાદ લોકો વિખરાયા. મિત પણ થોડો આગળ વધ્યો, પરંતુ અંદરથી કંઈક અવિરત ચાલતું રહ્યું. તેને લાગ્યું કે તેની અંદર કંઈક હલનચલન થયું છે. જે સામે કોણ હતું, કેમ નજર મળતાં જ હૃદય ધબકવા લાગ્યું, તે પણ સમજાઈ રહ્યું નહોતું, પણ યાદ રહી ગયું હતું. કાવ્યા પણ અંદરથી થોડી અસ્વસ્થ હતી. તેને આજરોજ જીવનમાં પહેલીવાર લાગ્યું કે કોઈએ એની આંખોની ભાષા સમજવાનો પ્રયાસ કર્યો છે. એ છોકરો કોણ હતો? અમદાવાદથી આવ્યો હશે? પણ એવું લાગ્યું કે એ એના સપનાની કોઈ પાંખ છે, કોઈ અનઉચ્ચારેલા ગીતનો પહેલો શેર. વાતોનો સિલસિલો જ્યાં મૌન પણ બોલવા લાગે. મેળામાં થયેલી પહેલી નજર પછી મિત કાવ્યાને ભૂલી શક્યો નહીં. એ આંખો, એ તાજગીભર્યા નૃત્યના પળો અને એ છબી. Village simplicity with royal depth મિતના મનમાં છવાઈ ગઈ હતી. તારીખ તો બદલાતી રહી, પણ એ ક્ષણો ઘડિયાળે અટકી રહી. પથ્થર પીઠે શબ્દો એક દિવસ ગામના નાનકડા પુસ્તક મેળામાં બંને ફરીથી ભેગા થયા. આ વખતે વાત નમસ્તેથી આગળ વધેલી. કાવ્યા આંગળીઓથી એક પુસ્તકોના સ્ટોલ ઉપર ભમતી હતી. મિત પાછળથી આવતા કહે, "કાવ્યા, તમને શબ્દો સાથે પ્રેમ છે ને?" "હા." એ હળવે હસે, "શબ્દો તો આત્માની પડછાઈ હોય છે." મિત એક પુસ્તક ખેંચે છે, લાગણીઓની ભીનાશ, અને એને આપે છે. "તો આ તમારું છે? પણ કદાચ એમાંના કેટલાક પાનાઓ મારાથી ભીંજાયેલા હશે." કાવ્યાની આંખો એક ક્ષણ માટે ચૂપ થઈ જાય છે. એને એ ભીંજાયેલો મિત, એક અંદર સુધી સ્પર્શે છે. વહેલી સવારે પંખીઓ વચ્ચે એક સવાર. લાલ ગુલાબી આકાશ. તળાવને કાંઠે પથ્થરો પર બેસેલા બંને. હલકો કુંવારો પવન, ઢળી રહેલો સૂર્ય. કાવ્યા હાથમાં બાયનોક્યુલર પકડી પંખીની દિશા સૂચવે છે, એ જુઓ, એની પૂંછડી એની ઓળખ છે. મિત એને જુએ છે, પણ એને પંખી નહીં, એની સામે બેઠેલી છોકરી એક રેર સ્પીશીઝ લાગી રહી છે. તમે જુઓ, પ્રેમ પંખીઓ સાથે કરો છો, એ પ્રેમ કોઈ તમારી સાથે પણ કરે એ જોઈએ. મિતનું વાક્ય માફક લાગ્યું નથી, પણ એ સાચું હતું. કાવ્યાએ પાંપણ ઊંચી કરી. એ વાતમાં કંઈક હતું, જે સ્નેહ કરતાં પણ ઊંડું લાગતું. બાળકોની વચ્ચે મિત અને કાવ્યાએ સાથે મળીને "Talk to the World" project શરૂ કર્યો. ગામના બાળકો માટે એ આશાની કિરણ બની ગયા. મિત અંગ્રેજી શીખવે, કાવ્યા ભાષાના ભાવ સમજાવે. બાળકો માટે એ ભણવાનો સમય, પણ બંને માટે એ એકબીજાને સમજવાનો અભ્યાસ. એક સાંજ, ભણવાનું પૂરું થયેલું. બાળકો ગયા. મિતને તળાવ તરફ જોતા જોઈ કાવ્યા પૂછે. શું વિચારો છો? ક્યારેય લાગ્યું છે કે કોઈ અજાણ્યા માણસમાં તમારું કંઈક છુપાયું હોય? હું તો એ છોકરા વિશે વિચારી રહી હતી જે વિદેશથી આવ્યો છે, પણ દિલથી અહીંનો છે. ખેતરોની મધ્યે એક રાત્રે બંને ખેતર વચ્ચે બેઠેલા. ચાંદ નીચોવાઈ રહ્યો છે. ગંધતેલી માટી અને ઢાંસણની ટોપલીની વાસમાં એક શાંતિ છવાઈ રહી છે. કાવ્યા શાંત, પણ એના ગાલે ચાંદની ઝીલાતી. મિત, તમે જુઓ, ઊંડો માણસ એમને એમ અહીં કેમ અટકી ગયો? કારણ કે અહીં મારી અંદરનો ખાલી ભાગ પૂરો થયો છે. કાવ્યાએ નમણે જોઈ. ચાંદનીની જેમ એ જ્વલિત થઈ ગઈ. એકવાર મૌનમાં બેઠા. વાંસળીના અવાજ વગર પણ વાતો ચાલતી. કાવ્યાના કપાળ પરથી બારકું વાળ માથે આવ્યો. મિતે ખૂબ જ હળવેથી હળવી રીતે એને સાફ કર્યો. કોઈ અભિપ્રાય વગર, માત્ર ને માત્ર સ્નેહથી. કાવ્યા માટે એ સ્પર્શ એક વચન જેવું લાગ્યું. આધારભૂત પ્રેમનું બીજ હવે પડતી પાંપણો વચ્ચે ઉગવાનું શરૂ થઈ ગયું હતું. હવે આગળ શું થશે? આપણે આગલા ભાગમાં જાણશું. વિદાયનું.